Navratri સનાતન ધર્મમાં ઘણું મહત્વ ધરાવે છે. આ તહેવાર વર્ષમાં ચાર વખત ઉજવવામાં આવે છે, જેમાં મુખ્ય બે મુખ્ય Navratri છે, શરદીય અને ચૈત્ર. આ સિવાય બે ગુપ્ત Navratri પણ ઉજવવામાં આવે છે. આ તહેવાર નવ દિવસ સુધી ચાલે છે, જે અંબેમાને સમર્પિત હોય છે. આ નવ દિવસ દરમિયાન અંબેમાના નવ સ્વરૂપોની પૂજા અર્ચના કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા મુજબ નવરાત્રીના દિવસોમાં અંબેમાની સાચા મનથી જે કોઈ આરાધના કરે છે તેની બધી મનોકામના પૂર્ણ થાય છે. નવરાત્રીના નવ દિવસ દરમિયાન કેટલીક ખાસ વસ્તુઓને ઘરમાં રાખવી ખૂબ શુભ માનવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર Navratri દરમિયાન અંબેમાને પ્રસન્ન કરવા વિવિધ ઉપાયો કરી શકાય છે. તો ચાલો જાણીએ અંગે ચાંદીનો સિક્કો. ધાર્મિક દૃષ્ટિએ નવરાત્રીના દિવસો દરમિયાન ચાંદીના સિક્કાને ઘરે લાવવો ખૂબ શુભ માનવામાં આવે છે. તેને લક્ષ્મીમાનું રૂપ માનવામાં આવે છે. નવરાત્રીના નવ દિવસો દરમિયાન આ સિક્કાની પૂજા કરવાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે અને આર્થિક તંગીથી છુટકારો મળે છે. તુલસીનો છોડ. જો તમારા ઘરમાં તુલસીનો છોડ નથી તો Navratri દરમિયાન તેને લાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. Navratri દરમિયાન તુલસીનો છોડ લાવીને તેની પૂજા કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિનો સંચાર થાય છે. લક્ષ્મી માતાજીનું ચિત્ર કે મૂર્તિ. Navratri દરમિયાન લક્ષ્મી માતાજીનું ચિત્ર અથવા મૂર્તિ લાવવી પણ શુભ ગણાય છે. લક્ષ્મી માતાજીને અંબે માતાજીનું સ્વરૂપ માનવામાં આવે છે અને તેમની પૂજાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. આર્થિક સમસ્યાઓથી પણ રાહત મળે છે. માતાજીનો શૃંગાર. Navratri દરમિયાન માતાજીને સોળ શૃંગાર ચઢાવવાનું ખૂબ જ મહત્વ હોય છે. મહિલાઓ માતા રાણીને સોળ શણગાર ચઢાવે છે, જેના કારણે તેમને અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. આ સ્થિતિમાં Navratri દરમિયાન શૃંગારની વસ્તુઓ ઘરે લાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે.